નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, ગામ ઓરી. દર્શક મિત્રો, આજે આપણે ફરીને પણ આવેલા છીએ ચામુંડા પ્રાકૃતિક ફાર્મ ભવાનભાઈ સરવૈયાની મુલાકાતે. અને ખાસ તો જે આપણે ગાય આધારિત ખેતીમાં ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાની જે જરૂર પડે છે, એ બેક્ટેરિયા લેવા ભાઈ જે ગઢડા તાલુકાથી ઠેઠ આવેલા છે, તો એનો પણ આપણે મુલાકાત જરાક લેશું. તો આ છે આપણે ભવાનભાઈ સરવૈયા, જે આમ ગણો તો અમે ગુજરાતના ખૂણે ખૂણે ગાય આધારિત ખેતીની અંદર જે બેક્ટેરિયાની જરૂર પડે એ ફરીમાં અમે આપેલા છે. જોકે ઉનાળામાં તાપ બહુ પડતા ઘણા બધા ખેડૂતને બેક્ટેરિયા બગડી ગયા છે, પણ અહીંયા અમારી પાસે છે, તો જે કોઈને જોવી એ લઈ જજો ફરીમાં. તો મોટા ભાઈ, એક તમારું સરનામું આપી દો, એટલે તમારા ઇલાકામાં કોઈને જરૂર પડે તો તમે ત્યાંથી આપજો એને.
નમસ્કાર, મારું નામ છે મહેશભાઈ દેવાભાઈ સાંકળિયા, ગઢડા તાલુકાનું રામપરા ગામ છે. જે કોઈને ગઢડા તાલુકા આજુબાજુ બેક્ટેરિયા જોતવા હોય તે અઠવાડિયા પછી મારી વાડીથી લઈ શકે છે અથવા ફોન પણ કરી શકે છે વસ્તાભાઈને.
હા, તમારો એક નંબર તમારો એક.
મારો મોબાઈલ નંબર છે 7567697070. અઠવાડિયામાં બેક્ટેરિયા તૈયાર થાય ત્યાર પછી કદાચ કોઈને બનાવતા ન આવડતું હોય તો એના વિશે પણ માહિતી આપશું. અને વિનુભાઈનો અને વસ્તાભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભવાનભાઈ સરવૈયા ખાસ.
ભવાનભાઈ સરવૈયાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એવડો અમને મફતમાં બેક્ટેરિયા આપ્યા છે અને ખૂબ ખેડૂતોને મદદરૂપ આ બધા ભાઈઓ થાય છે. એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવી જ રીતે દરેક ખેડૂતોને મદદ કરે અને થોડીક જ્ઞાન આપે. વિનુભાઈ પણ એને ભાષામાં સરસ જ્ઞાન આપે છે અને દરેક ખેડૂતો જાગૃત થઈ અને આ ગૌ અમૃતમ બેક્ટેરિયા છે એ બનાવતા શીખી જાય અને આનીથી તમારો ખર્ચો બચશે, ખેતીની અંદર જમીનની અંદર સુધારો આવશે અને તમારા આત્મનિર્ભર બનશો અને આગળ આવશો, તમારા આર્થિક રીતે ખર્ચો પણ બચશે. તો હવે વિનુભાઈને વિનંતી કરું તે ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા વિશે તમને માહિતી આપશે.
વેનુભાઈ, તમે થોડીક માહિતી આપજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આ ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા છે જે
ગોપાલભાઈ સુતરિયા.
ગોપાલભાઈ સુતરિયાએ અમદાવાદ વાળાએ ટેકનોલોજી બનાવેલા છે. એમાં શું છે, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયામાં ખાલી 500 ગ્રામ હોય કે લીટર હોય, 200 લીટર બેરલમાં નાખી દેવાના છે અને એમાં 2 કિલો ગોળ, દેશી ગોળ અને 5 તાજી સાસ ગાયની નાખીને અઠવાડિયું એમને મલાઈ રાખો ને એટલે કલાકની સેકન્ડમાં વધતા હોય છે. એટલે અઠવાડિયામાં આખું બેરલ બેક્ટેરિયા ભરે થઈ જાય છે. અને એ પછી નવું જે બનાવવાના હોય ને એને ખાલી અઠવાડિયામાં આવી રીતે વિભાજન કરી લેવાનું. ઝાઝા બસ લીટરમાં બનાવવાનું તોય હાલે, 200 લીટર ખાલી બેરલ વધારે સગવડતા હોય ને તો 1000 લીટરમાં બનાવો ને તોય હાલે છે. તો એમાં ગોળ ડબલ નાખી દેવાનો.
એટલે અઠવાડિયે તૈયાર થાય છે ને આપણે પાણે ને પાણે પિયતમાં આપવાનું છે. માલકર જે જમીનમાં રહેલા સૂક્ષ્મ દર્શક પોષક તત્વોને જે મૂળિયા દ્વારા સરતા પણ એ બેક્ટેરિયા જ કામ આપે, એટલે એ આ બેક્ટેરિયા વધારે ઉપયોગમાં છે.
એટલે આ પાણી હારે પાવાના.
આ પાણી હારે પાવાના અને ઉપર પંપમાં છાંટો હોય ને તો 500 ગ્રામ જેટલા પંપે છાંટે ઉપર હોસ્પિટલ કરી શકીએ આપણે.
દરેક દરેક પાકમાં છંટકાવમાં પણ ઉપયોગ કરી શકીએ છીએ. એવું નથી, આની અંદર અઢળક પ્રકારમાં વિટામિન જે પાકને જરૂરી પોષક તત્વો બધા આની અંદર મળી રહે છે. જો આપણે આની અંદર વાત કરીએ તો આ બેક્ટેરિયાની અંદર ઘણી તાકાત હોય છે. એ જમીનની અંદર તમે નાખો તો મૂળ વિકાસનું કામ કરે છે. ઉપર તમે છંટકાવ કરો પંપની અંદર, સ્પ્રેમાં તમે છંટકાવમાં કોઈ પણ પાકમાં, જીરું છે, મગફળી છે, કપાસ છે, દરેક ખેતીના કોઈ પણ પાકની અંદર તમે સ્પ્રેમાં પણ ઉપયોગ કરો છો, કોઈ પણ જાતનું નુકસાન નથી. છોડ તમારા તંદુરસ્ત થશે, મજબૂત થશે, એટલે બીમારી આવશે નહીં. બીમારી ક્યારે આવે વિનુભાઈ? જ્યારે આપણે અંદર કંઈક ખૂટે ત્યારે બીમાર પડીએ.
હા,
એમ આપણે છોડને કંઈક ઘટવા જ ન દેવી તો છોડ ક્યારેય બીમાર પડવાના જ નથી અને તમારું ઉત્પાદન છે એ ઓટોમેટિક 10થી 20% વધી જશે.
અને બીજાનો ખર્ચો ઘટી જશે.
હા, આર્થિક ખર્ચો તમારો ઘટી જશે.
એ સીધા ગીધામાં તમારા પૈસા પડ્યા ને.
જે એગ્રોમાંથી કુણેપ માટેની તમે દવા લાવતા હો, વિકાસ માટેની દવા લાવતા હોય, એ દવાનો છંટકાવ ન કરતા આ ગૌકૃપમ અમૃતમ બેક્ટેરિયાનો છંટકાવ કરજો.
રાજુભાઈ, અમારે આત્મા પ્રોજેક્ટના રાજુભાઈ પણ થોડીક અમારે મદદ ઘણી કરે છે. બે શબ્દ બોલો.
અત્યારે ઓમ જોઈએ તો ગુજરાતમાં અત્યારે વધારે પ્રાકૃતિક ખેતીનું ચાલુ થયું છે અને પ્રાકૃતિક ખેતી કરવાથી તમારા શરીરમાં તંદુરસ્તી રહેશે, કોઈ શરીરની અંદર કોઈ બીમાર નથી પડતા અને આપણને ઉત્પાદન પણ સારું મળે છે. અને ખેતી ખર્ચમાં ઝીરો બજેટ ખેતી ચાલુ કરો તો કોઈ પણ ખર્ચ લાગતો નથી અને ઉત્પાદનમાં સારો ઉતારો મળે છે અને આપણું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે.
હા, બરોબર. તો જોયું ને દર્શક મિત્રો, આ છે ઘણા બધા ગામોના ખેડૂત ભેગા થયેલા અને ખાસ તો અમારે ગ્રામ સેવક અને રાજુભાઈ આત્મા પ્રોજેક્ટ એને એક મિટિંગ રાખેલી હતી ખેડૂત તાલીમ. તો ઘણા બધા ખેડૂત તાલીમમાં પણ આવ્યા હતા અને અમારું ઓરી ગામ તો આમ ગણો તો ઓર્ગેનિકમાં પ્રખ્યાત છે. તો બેક્ટેરિયા લેવા પણ ઘણા બધા ભાઈઓ આવ્યા હતા. તો એક નાનો એવો વિડીયો આપણે અપલોડ કરવી છે. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.